ભાવનગર મહાનગરપાલિકા અને ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જન સુખાકારી અને અંત્યોદયના ઉદ્ધાર સાથે અ, શાસન ચાલી રહ્યું છે. લોકોના પ્રાથમિક સુવિધાઓ સાથે કનેક્ટિવિટી, ફરવાલાયક સ્થળો, અ, પ્રાથમિક અ, જરૂરિયાતોને ધ્યાનમાં લઈને કામો થઈ રહ્યા છે. હેપીનેસ ઇન્ડેક્સ ઊંચો આવે લોકોનો, ભાવનગરના નગરજનોનો, એના માટેના ખાસ પ્રયાસો થઈ રહ્યા છે. ખાસ કરીને વિક્રમ સંવત બે હજાર એક્યાસીની શુભારંભ થવાનો છે ત્યારે મને જણાવતા આનંદ થાય છે કે ભાવનગર મહાનગરની અંદર આજની તારીખે નવસો કરોડ અને નવ લાખ, એટલે નવસો કરોડ ને નવ લાખના કામો અત્યારે ચાલી રહ્યા છે. આગામી દિવસોમાં અ, નવા વર્ષની અંદર પાંચસો ને સાઠ કરોડના કામો અમે પ્રગતિમાં લેવાના છીએ, જે ટેન્ડર લેવલે, ડીપીઆર લેવલે છે. ખાસ કરીને ઉલ્લેખ કરીએ છીએ ત્યારે પ્રાથમિક સુવિધાઓ માટે થઈને ડ્રેનેજ નેટવર્ક હોય કે પાણીનું નેટવર્ક હોય, સંપ બનાવવાની વાત હોય કે ઈએસઆર બનાવવાની વાત હોય, તો એની અંદર લગભગ લગભગ અ, જે રીતે કામ થઈ રહ્યું છે, ડ્રેનેજની અંદર અમે એકસો ને પંચાણું કરોડના કામો અ, થઈ રહ્યા છે અને બીજા હજી પચાસ કરોડના કામો અ, આયોજનમાં છે. જે રીતે કપરા હોડની અંદર એક હોડની અંદર સો કરોડનું કામ થવાનું છે. સાથે સાથે પાણી સ્ટોરેજ માટે થઈને, પાણી સપ્લાય માટે થઈને એકસો ને બાવીસ કરોડના કામો થયા છે.